ઘોઘા તાલુકાના આંગણવાડી બહેનો દ્વારા પોતાના વિવિધ પ્રશ્નોને લઈ વિરોધ નોંધાવ્યો. નવા સીડીપીઓ દ્વારા મનમાની કરતા આંગણવાડી બહેનો વિફરી હતી અને ઘોઘા તાલુકાની એકસો પચાસ થી વધુ આંગણવાડીના બહેનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો, જેમાં ઘોઘા તાલુકામાં નવા આવેલા સીડીપીઓ દ્વારા આંગણવાડી મહિલાઓને વધુ પડતું પરેશાન કરવામાં આવતા હોવાથી આંગણવાડીની મહિલાઓ આક્રોશે ભરાઈ હતી. આંગણવાડીના બહેનોનું કહેવું છે કે તેમની અધિકારીઓ દ્વારા શોષણ કરવામાં આવે છે, તેમજ માસિક માટેની હક રજા મૂકવામાં આવી હતી તેમાં પણ પગાર કાપવામાં આવ્યો છે. ત્યારે ઘોઘા તાલુકાના એકસો પંચ્યાસી થી વધુ આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનો દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આંગણવાડીના વર્કર અને હેલ્પર બહેનોએ જણાવ્યું હતું કે કોઈ પણ નિયમ ધોરણ પ્રમાણે પગાર ધોરણ થતા નથી, કોઈ પણ નિયત સમયમાં પગાર ચૂકવવામાં આવતો નથી અને જ્યારે હોય ત્યારે પગાર કાપવાની અને નોટિસ આપી ધમકી આપી રોફ જમાવી તુમરખામી ભર્યું વર્તન નવા સીડીપીઓ કરે છે. ત્યારે આ અંગે આંગણવાડી બહેનોની રજૂઆત કોઈ સાંભળતું નથી, જેથી બહેનોએ બહોળા પ્રમાણમાં એકઠા થઈને પોતાના આ પ્રશ્નનું વહેલી તકે નિરાકરણ આવે તે માટે મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી. Bureau report Nitin Mer, G news, Ghogha.
મારું નામ તેજુબેન બાંભણિયા. હું કુડા આંગણવાડી વર્કર તરીકે વીસ વર્ષથી ફરજ બજાવું છું. આજે અમારે ગયા ફેબ્રુઆરી માસના નીતાબેન ભટ્ટ અમારા બબે દિવસના આખા તાલુકાના વર્કર અને હેલ્પરના પગાર કાપી નાખ્યા છે. અમે એમને રજૂઆત કરી છે તો એ કોઈ કોઈ વાતનો જવાબ આપતા નથી. અને અત્યારે નવા સીડીપીઓ ગયા મંગળવારે હાજર થયા છે તો એમણે આવતા વેત બધાને ધમકી આપી છે કે કેન્દ્ર ખોલી નાખો, નહીતર હું બધાના પગાર કાપીશ અને નોટિસ આપીશ. અને ફોનથી ફોન દ્વારા ધમકી બતાવે છે. આ સીડીપીઓ નવા માધુરીબેન ડોડિયા જે મહુવામાં નોકરી ફરજ બજાવતા હતા અને ત્યાં પણ વર્કરોને માર માર ટોચ કરીને આવેલા છે અને અત્યારે એ પણ અમારા તાલુકામાં આવ્યા છે. તો અમારે આ સીડીપીઓ જોઈએ બિલકુલ ન જોઈએ. કર્મચારી તો હંમેશા એકબીજાને સાથ આપે એવા હોવા જોઈએ અને આ નાના કર્મચારી માનદ વેતન ઉપર છે એ લોકોનો એ પગાર કાપવાની ધમકી આપે છે અને નોટિસ પણ આપે છે. અત્યારે ગમે ત્યારે કાંઈ પણ કહીએ છીએ તો એ લોકો અમને કોઈ વસ્તુનો જવાબ આપતા નથી. તો અમારે આ બિલકુલ સીડીપીઓ અમારા તાલુકામાં જોઈએ જ નહીં, ન જોઈએ, ન જોઈએ, ન જોઈએ.
મારું નામ ગોહિલ રાજેશ્રીબા છે. હું ઘોઘા ઘટકના પડવા આંગણવાડી કેન્દ્રમાં ફરજ નિભાવું છું. અમારે હાલ પ્રશ્ન એ છે કે અમે માસ સીએલ મૂકેલ હોવા છતાં અમારો બે દિવસનો પગાર કાપેલો છે. જે નીતાબેન સીડીપીઓ હતા, પણ એમને અમને રજૂઆત કરવા છતાં અમારી કોઈ કંઈ સાંભળેલી નથી. નવા સીડીપીઓ સવાર સવારમાં હાજર થયા અને બપોરે અમને એવી નોટિસ આપે છે કે તમે કેન્દ્ર ઉપર હાજર નહીં થાવ તો તમને પગાર કાપવામાં આવશે, અને માનસિક બધાને ફોન કરીને પર્સનલી ટોર્ચરિંગ કરે છે કે તમે આમ કરો ને તેમ કરો. અગાઉ પણ એના ગયા ગયા જે તાલુકામાં કે જિલ્લામાં નોકરી કરતા હતા ત્યાં એને હાથ પણ ઉપાડેલો છે વર્કરો ઉપર, અને અમે એમનું સ્વાગત કરવા માટે તત્પર હતા અને એમનું અમારું નોટિસ દઈને સ્વાગત કરેલું છે. જો આવીને આવી એમની બિહેવ રહેશે તો એ અમને જોઈએ જ નહીં, આજ નહીં ને કાલે નહીં. અને આ અમારો ખાસ એક મુદ્દો આગળ જિલ્લામાં, ગાંધીનગર બધી જગ્યાએ લે, સાંભળે અને અમને કંઈક ન્યાય મળે એવું કરે, નકર હજી અમે હડતાલ યથાવત જ રાખશું. અમને છોકરાનો જીવ બળે છે એટલે અમે હડતાલ આગળ ખેંચવા નથી માંગતા. જો અમને જવાબ તાત્કાલિક નહીં મળે તો આનું પરિણામ આગળ જિલ્લાવાળાને અને ગાંધીનગરવાળા અને ખાસ સીડીપીઓ જ લેવાનું છે.